મારું નામ દિનેશભાઈ ગજ્જર છે. અત્યારે આપણે જે સ્થાન ઊભા છીએ, સ્થાન ઉપર, એ અટલનગર ગામ છે. અટલનગર ગામમાં રણછોડભાઈના દીકરી દીપાલીના લગ્ન પ્રસંગે એક પરિવાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે ધીમે ધીમે સમાજ જીવનમાંથી જે ગાયનું મહત્વ ઘટતું જાય છે એ પુનર્જીવિત થાય અને આપણી પોતાની ગાયના ગોબરથી જ પોતાની દીકરીનો જ માંડવો સુશોભિત થાય, એ હેતુથી રણછોડભાઈના વિચાર આવ્યો અને પૂર્વ કચ્છ જિલ્લાની ગૌ સેવા ગતિવિધિ દ્વારા આ વિષયને સમાજ સુધી લઈ જવા માટે એક માધ્યમ મળે એ માટે અમે આખી ટીમે પૂરી રાતભર મહેનત કરી. અટલનગરની જે શાખા ટોળી છે એમણે પૂરી મહેનત કરી અને આ મંડપને સુશોભિત કર્યો છે.
મારું નામ હરિભાઈ ગોપાલભાઈ આહિર છે, અ, અટલનગર, તાલુકો ભુજ, કચ્છ, ગુજરાત. અને આ ગૌ ગોબર આધારિત અ, જે માંડવો કર્યો છે એ રણછોડભાઈ ભીમજીભાઈ ગાગલના ચ- સુપુત્રી દીપાલીના લગ્ન પ્રસંગે ગૌ ગોબર આધારિત અ, આ માંડવાનું અહીં આયોજન કર્યું છે.
કઈ રીતે બનાવ્યો છે અને લોકોને શું પ્રેરણા મળશે?
આ આ ગૌ અને ગોબર આધારિત તો ઘણા બધાને ખબર જ છે કે ભાઈ આનાથી કેમિકલ્સ કે બીજા અન્ય રેડિયેશન પર અસર નથી કરતા. એના આધારિત અને સમાજને કંઈક નવું પ્રેરણા મળે, એનાથી આવા વધુમાં વધુ માંડવા થાય એના માટે રણછોડભાઈના ઘરે આ સરસ મજાનું આયોજન કર્યું છે.
રણછોડ ભીમજીભાઈ ગાગલ, અટલનગર. એટલે મેં મારી દીકરીને દીપાલીના લગ્ન પ્રસંગે એક વિચાર કર્યો કે આપણે પોતાની મહેનતથી માંડવું બનાવવું છે અને સમાજમાં એક પ્રેરણા જાય કે અત્યારે જે ખોટા ખર્ચા છે એનાથી પણ બચી શકાય અને સારામાં સારું એક માંડવું બનાવી શકાય. તો અમે ગોબર આધારિત રાત્રે ભેગા થઈ અને બનાવ્યું છે. પાંચથી છ કલાકની અંદર માંડવું તૈયાર કર્યું છે.
એટલે શું અત્યારે આ બધું બદલી રહ્યું છે ટ્રેન્ડ, તો એ ગામડામાં પ્રયોગ શું મેસેજ જશે લોકોને?
આમાં એક તો એક છે, અત્યારે જે નવી પેઢીને એક પ્રેરણા મળે કે ગાય આધારિત જે આ બને તો એક તો રેડિયેશનનો, બીજું કે કેમિકલ, આ બધા જે છે એનાથી કરતાં આ એક સારી એવી પ્રેરણા મળે સૌને અને બધા ઓછું ખર્ચે પણ સારું એવું આયોજન કરી શકાય.